હિંદુ ધર્મમાં સ્ત્રીઓ લગ્ન પછી મંગળસૂત્ર પહેરે છે અને તે સ્ત્રીઓના શણગારનો એક ભાગ છે. હિંદુ ધર્મમાં લગ્ન પછી મંગળસૂત્ર પહેરવાને પણ પરિણીત થવાનું પ્રતીક માનવામાં આવે છે. કન્યાને મંગળસૂત્ર પહેરાવવું એ લગ્નની મુખ્ય વિધિઓમાંની એક છે. ધાર્મિક ગ્રંથો અનુસાર મંગળસૂત્રને સ્ત્રી માટે લગ્નનો સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે લગ્ન પછી મંગળસૂત્ર પહેરવાથી પતિનું લાંબુ આયુષ્ય સુનિશ્ચિત થાય છે. મંગળસૂત્ર એ એવો દોરો છે જે લગ્ન પછી પતિ પત્નીના સંબંધને બાંધે છે. તેથી હિન્દુ ધર્મમાં મંગળસૂત્ર પહેરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે લગ્ન પછી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે 16 શૃંગાર કરે છે. આમાં મંગળસૂત્રનું સૌથી વધુ મહત્વ છે. મંગળસૂત્ર પરિણીત મહિલાઓને ખરાબ નજરથી બચાવે છે. મંગળસૂત્ર ખોવાઈ જવું કે તૂટવું એ અશુભ માનવામાં આવે છે. મંગળસૂત્ર હંમેશા વિવાહિત હોવાની નિશાની છે અને તે કન્યાનું મુખ્ય આભૂષણ પણ છે. મંગળસૂત્રનો મહાન મહિમા પ્રાચીન સમયથી કહેવામાં આવે છે. મંગળસૂત્રની ધાર્મિક માન્યતા. શાસ્ત્રો અનુસાર લગ્ન પછી ભગવાન શિવ અને પાર્વતી વિવાહિત યુગલની રક્ષા કરે છે. મંગળસૂત્ર ઘણી જગ્યાએ પીળા દોરામાંથી બનાવવામાં આવે છે. મંગળસૂત્રમાં પીળો રંગ હોવો પણ જરૂરી છે. કાળા રંગની માળા પીળા દોરામાં દોરવામાં આવે છે. એવું કહેવાય છે કે કાળો રંગ ભગવાન શનિનું પ્રતીક છે. આવી સ્થિતિમાં કાળા મોતી સ્ત્રીઓ અને તેમના જીવનસાથીને ખરાબ નજરથી બચાવે છે. પીળો રંગ ગુરુ ગ્રહનું પ્રતીક છે, જે લગ્નને સફળ બનાવવામાં મદદ કરે છે. મંગળસૂત્રનો પીળો ભાગ માતા પાર્વતીનું પ્રતીક છે અને કાળો ભાગ ભગવાન શિવનું પ્રતીક છે. હિન્દુ પરંપરાઓ અનુસાર મંગળસૂત્રમાં 9 માળા હોય છે, જે ઉર્જાના 9 વિવિધ સ્વરૂપોનું પ્રતિનિધિત્વ કરે છે. આ શક્તિઓ પત્ની અને પતિને કોઈપણ ખરાબ નજરથી બચાવે છે. આ મણકામાં હવા, પાણી, પૃથ્વી અને અગ્નિ તમામ તત્વોની શક્તિ હોવાનું પણ જાણીતું છે. આ ચાર તત્વો સ્ત્રી અને પુરુષ વચ્ચેના સંબંધને મજબૂત બનાવવામાં મદદ કરે છે. મંગળ દોષથી રાહત મળે. લગ્નમાં કન્યાને મંગળસૂત્ર પહેરવાથી કુંડળીમાં મંગળ દોષની ખરાબ અસર થતી નથી. મંગળસૂત્ર મોટાભાગે સોનામાં જ પહેરવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં સોનાનો સંબંધ ગુરુ ગ્રહ સાથે છે. બૃહસ્પતિને વૈવાહિક જીવનમાં સુખનો કારક માનવામાં આવે છે. તેમજ મંગળસૂત્રમાં જોડેલા કાળા મોતી શનિદેવ સાથે સંબંધિત માનવામાં આવે છે. શનિ સ્થિરતાનું પ્રતીક છે. આથી મંગળસૂત્ર પહેરવાથી શનિ અને ગુરુ વૈવાહિક જીવન પર શુભ પ્રભાવ પાડે છે અને જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહે છે.